ધનતેરસના દિવસે કોઈ પણ સમયે તુલસીના છોડમાં ચૂપચાપ બાંધી દો. આ એક નાની ગુપ્ત વસ્તુથી એટલું ધન આવશે કે તમે સંભાળી નહીં શકો. સ્વયં માતા લક્ષ્મીએ આ ગુપ્ત ઉપાય બતાવ્યો છે. મિત્રો, ધનતેરસના દિવસે જો તમે આ નાનકડો ઉપાય કરી લો તો જીવનમાં ક્યારેય પાછળ વળીને જોવાની જરૂર નહીં પડે. એટલું ધન આવશે કે 7 પેઢીઓ બેસીને ધન ખાશે અને આખું વર્ષ ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ધનનો વરસાદ થશે. હા મિત્રો, જુઓ, ધનતેરસનો તહેવાર વર્ષમાં એક જ વાર આવે છે, જે દિવાળીના 2 દિવસ પહેલા ઉજવાય છે. હા, એવું કહેવાય છે મિત્રો કે આ દિવસે સ્વયં માતા લક્ષ્મી ધરતી પર આવે છે અને પોતાના ભક્તોના દુઃખ દૂર કરે છે. તે ભક્તોના ઘરમાં પ્રવેશે છે જ્યાં સ્વચ્છતા હોય, જ્યાં પવિત્રતા હોય. હા મિત્રો, જુઓ, ધનતેરસની આ પવિત્ર ક્ષણ માત્ર ધન અને સોનું ચાંદી ખરીદવાનો પર્વ નથી. એ જરૂરી નથી કે ધનતેરસના દિવસે તમે સોનું, ચાંદી, હીરા ઝવેરાત ખરીદો. એ જરૂરી નથી કે તમે ધનતેરસના દિવસે ઝાડુ ખરીદો. એ જરૂરી નથી કે તમે ધનતેરસના દિવસે સૂકા ધાણા ખરીદો. આજે હું તમને એક એવી ગુપ્ત અને રહસ્યમય વસ્તુ બતાવું છું, જે જો તમે ધનતેરસના દિવસે તુલસીમાં બાંધી દો તો માતા લક્ષ્મી હંમેશા માટે તમારા ઘરમાં સ્થાયી રૂપે નિવાસ કરવા લાગશે. જ્યારે દેવી મહાલક્ષ્મી સ્વયં ધરતી પર ભ્રમણ કરે છે અને એવા ઘરોમાં પ્રવેશે છે જ્યાં શ્રદ્ધા, વિશ્વાસ અને અદૃશ્ય નિયમોનું પાલન થાય છે. અને આજે હું તમને એક એવો ગુપ્ત અને રહસ્યમય ઉપાય બતાવવા જઈ રહી છું, જે ન તો શાસ્ત્રોમાં ખુલ્લેઆમ બતાવવામાં આવ્યો છે, ન પંડિતોએ આજ સુધી તમને સમજાવ્યો હશે, કારણ કે આ રહસ્ય ધનતેરસ અને તુલસીના દિવ્ય સંબંધ સાથે જોડાયેલું છે. હવે તમે પણ એ જ વિચારતા હશો, ઘણા લોકોના મનમાં આ પણ સવાલ આવતો હશે કે ધનતેરસ અને તુલસીનો શું સંબંધ છે? તો જુઓ, એ જ સંબંધ આજે હું તમને બતાવવા જ રહી છું. જુઓ, આ ઉપાય પ્રાચીન સમયમાં ફક્ત મોટા મોટા વિશિષ્ટ મહાજ્ઞાની અને સંતો જ કરતા હતા અને તેમણે આ ઉપાય ફક્ત પોતાના શિષ્યોને જ આપ્યો હતો. તો તમે ખૂબ જ ભાગ્યશાળી છો કે સ્વયં માતા લક્ષ્મીએ આ ઉપાય સાંભળવા માટે તમને પસંદ કર્યા છે. તો જેના આંગણામાં તુલસી છે, જેને વિષ્ણુ પ્રિયા કહેવાય છે, આ તે જ તુલસી છે જેના આંગણામાં દીવો પ્રગટે છે, તો પેઢીઓ સુધી ધનનો પ્રવાહ ચાલ્યા કરે છે. પરંતુ તમારામાંથી કેટલાએ ક્યારે વિચાર્યું કે તુલસી એક સામાન્ય છોડ નથી? તુલસીને આપણા શાસ્ત્રોમાં માતા લક્ષ્મીનું એક એવું સ્વરૂપ કહેવાયું છે જે દરેક ઘરમાં સ્થાપિત રહે છે. તુલસી એ ફક્ત એક સામાન્ય છોડ નથી, પરંતુ ધનના માર્ગ શોધવાનું એક માધ્યમ છે.
અને ધનતેરસનો આ પર્વ તુલસી સાથે એટલો જોડાયેલો છે કે જો આ દિવસે તમે ચૂપચાપ તુલસીમાં એક વિશેષ વસ્તુ બાંધી દો તો ધનની એવી ધારા વહે છે કે જેને તમે રોકી નહીં શકો, બલકે તમને જાતે જ નહીં સમજાય કે ક્યાંથી કઈ રીતે ધન આવવા લાગ્યું. ક્યારે ધન અટકશે જ નહીં. જો તમારો વેપાર ઠપ પડી ગયો હોય તો વેપાર જાતે જ ઊભો થઈ જશે અને બધા દેવા આપોઆપ તમારા જીવનમાંથી પાછા ચાલ્યા જશે. ક્યારેક અચાનક કોઈ ભૂલી ગયેલું ધન તમને મળી જશે. હવે એ ન વિચારો કે હું આ વસ્તુ તરત જ બતાવી દઉં, ના, કારણ કે આ કોઈ સામાન્ય ઉપાય નથી. આ એ અમોઘ વિધિ છે જેને કરનારનું નસીબ બદલાઈ જાય છે. પરંતુ પહેલા સમજો કે ધનતેરસ અને તુલસી વચ્ચેનો સંબંધ શા માટે છે, શું છે અને કેવો છે. ધનતેરસની રાત્રે જ્યારે યમદીપ પ્રગટાવવામાં આવે છે તો તેની સમાંતર તુલસીના આંગણામાં બેઠેલી એક સૂક્ષ્મ ગ્રહ શક્તિ પણ સક્રિય થઈ જાય છે. આપણા ઘરની જે તુલસી હોય છે તે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. તે તુલસીના છોડની અંદર માતા લક્ષ્મી સાક્ષાત વિરાજમાન હોય છે. જુઓ, લોકો મોટા મોટા મંદિરોમાં જઈને માતા લક્ષ્મીને શોધે છે, પોતાના રસોડામાં શોધે છે, પોતાના ઘરમાં શોધે છે, પોતાના પૂજા સ્થાનમાં શોધે છે, પરંતુ માતા લક્ષ્મી ધનતેરસના દિવસે બીજે ક્યાંય નહીં, પરંતુ તુલસીના છોડમાં જ વિરાજમાન હોય છે. આવું આપણું શાસ્ત્ર કહે છે. હા મિત્રો, હું તમને બતાવી દઉં કે ધનતેરસ એ એવી કાળ ઉર્જા છે જે વ્યક્તિના ભાગ્યમાં ધનની રૂકાવટને બાંધે છે અને તુલસી તેનાથી વિપરીત તેને ખોલે છે. તેથી જે લોકો ધનતેરસના દિવસે ફક્ત ખરીદી કરીને પાછા ફરે છે તેઓ ફક્ત પરંપરા નિભાવે છે, પરંતુ જે વ્યક્તિ તુલસીથી શરૂઆત કરે છે તે પોતાનું ભાગ્ય લખે છે. હવે અહીં તમારે સમજવું છે કે ધન કેવી રીતે આવે છે. ધન ફક્ત પરિશ્રમથી નથી આવતું. ધન ત્યારે આવે છે જ્યારે સૌભાગ્ય જાગે છે. સૌભાગ્ય જાગે છે જ્યારે આપણી આત્મા કોઈ શક્તિ પૂંજ સાથે જોડાય છે. અને તુલસી એ મહામંત્ર છે જે આ બ્રહ્માંડની ધનાત્મક ઉર્જાને ખેંચીને મનુષ્યના આંગણામાં ઉતારી શકે છે. તુલસી આપણા ઘરનો એવો છોડ છે જે માતા લક્ષ્મીને ખૂબ જ સરળતાથી આપણા ઘર તરફ આકર્ષિત કરી શકે છે. અને જુઓ, માતા લક્ષ્મી પણ દયાની એ દેવી કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ લાખ ખરાબ હોય, તેણે લાખ પાપ કર્યા હોય, તો પણ માતા લક્ષ્મી તે મનુષ્યનું ભલું કરે જ છે. હા, જો ધ્યાનથી જોવામાં આવે તો જે ઘરમાં તુલસી હોય છે ત્યાં ક્યારેય ભયંકર રોગ ટકતા નથી. આંખોમાં આંસુ તો હોય છે, પરંતુ પેટમાં ભૂખ નથી હોતી અને ફરિયાદ તો હોય છે, પરંતુ ગરીબી નથી હોતી, કારણ કે તુલસી સ્વયં લક્ષ્મીનો દ્વાર છે. પરંતુ ધનતેરસના દિવસે એક નાનકડી ગુપ્ત વસ્તુ તુલસીમાં બાંધી દેવામાં આવે તો લક્ષ્મી કહે છે કે તે ત્યાં પગ નથી મૂકતી, બલકે પોતાનો ડેરો જમાવી લે છે, બલકે હંમેશા માટે તે ઘરમાં સ્થાયી રૂપે પોતાનું સ્થાન બનાવી લે છે. હવે વાત આવે છે કે તે વસ્તુ શું છે. જુઓ, તે કોઈ ચોખા નથી, ન કોઈ લવિંગ છે, ન અત્તર છે, ન સોપારી છે. તે એક એવું પ્રતીક છે જેને જો કોઈએ જાણી લીધું તો ધનનો દરવાજો સીધો ખુલતો જશે. પરંતુ હજી તમારે થોડું રોકાવું છે. હજી તેને બતાવતા પહેલા તેની પાછળના કેટલાક વિશેષ નિયમો અને કેટલીક વિશેષ સાવચેતીઓ પણ હું તમને બતાવીશ. કારણ કે જુઓ, કોઈ પણ ઉપાય ત્યારે જ ફળ આપશે જ્યારે તે ઉપાય સાથે સંબંધિત આપણે બધા વિધિવિધાન, નિયમો અને સાવચેતીઓ જાણી લઈએ. કારણ કે જુઓ, ક્યારેક જ્યારે આપણે બિનજરૂરી નિયમો અને સાવચેતીઓ વગર ઉપાય કરીએ છીએ તો તે ઉપાય ઉલટો થઈ શકે છે. ઘરમાં ધન આવવાની જગ્યાએ ઘરમાં ગરીબી પણ આવી શકે છે. તેથી હું તમને દરેક સાવચેતી, દરેક નિયમ જે માતા લક્ષ્મી અને તુલસી સાથે સંબંધ રાખે છે, આ ઉપાય સાથે સંબંધ રાખે છે, તે હું તમને બતાવીશ. જુઓ, તે ફક્ત નાનકડી વસ્તુ જાણ્યા પછી જો તમે આ વિડિયોને અધવચ્ચે જ છોડી દીધો કે અવગણી દીધો તો સૌથી મોટી મૂર્ખતા થશે. કારણ કે જુઓ, કોઈ પણ વિડિયો જો તમે શરૂ કરો અને તે ઉપાય સાથે સંબંધિત દરેક વાત ન સાંભળો તો પછી તે ઉપાય નિષ્ફળ થઈ શકે છે. તેથી મિત્રો, દરેક વાત ઉપાય સાથે સંબંધિત છે, દરેક વસ્તુ ઉપાય સાથે સંબંધિત છે. તેથી અંત સુધી ધ્યાનથી જોવું, અંત સુધી ધ્યાનથી સાંભળવું. હા, જુઓ મિત્રો, એવું કહેવાય છે કે ધનતેરસની રાત્રે બ્રહ્મ મુહૂર્ત પહેલા જે દેવો ઉતરે છે તે મનુષ્યોના કર્મપત્ર વાંચે છે. કોને આપવું છે, કોની પાસેથી લેવું છે, કોણ યોગ્ય છે, કોણ અયોગ્ય છે, તે જ રાત્રે તુલસી સાક્ષી બને છે. આ જ કારણે તુલસીમાં કંઈક બાંધવું એ દેવતાઓ સુધી સીધો સંદેશ મોકલવા જેવું છે. તેથી એ ન સમજો કે ફક્ત વસ્તુ બાંધવી જ પૂરતું રહેશે. મિત્રો, તમારે તમારા મન, વચન અને પૂર્ણ મૌન સાથે આ વસ્તુ બાંધવી પડશે. કારણ કે ધ્યાન રાખવું છે કે સૌથી પહેલી વસ્તુ, જુઓ, માતા લક્ષ્મી દરેક વ્યક્તિ પાસેથી પ્રસન્ન થઈ શકે છે. ભલે કોઈ વ્યક્તિએ ગમે તેટલા મોટા પાપ કર્યા હોય, ગમે તેટલા મોટા કુકર્મો કર્યા હોય, હું તમને હવે જે સાવચેતીઓ બતાવીશ તે સૌથી પહેલા તમે સમજી લો. એવું કહેવાય છે કે જ્યારે આપણે તુલસીમાં કંઈક બાંધીએ છીએ તો તે વસ્તુ સીધી દેવી દેવતાઓ સુધી આપણો સંદેશ પહોંચાડે છે. તો તમારે ફક્ત એટલું સમજવું છે કે જ્યારે તમે તે વસ્તુ બાંધો છો તો સૌથી પહેલા તમારે તમારું મન શાંત રાખવું છે, વચન એકદમ પવિત્ર રાખવાના છે અને તે ક્ષણે કોઈ તમને જોવે નહીં, આ વાતનું ચોક્કસ ધ્યાન રાખવું છે, કારણ કે કોઈ જોવે કે ન જોવે, પરંતુ તે જોતા હશે જેમણે જોવું જોઈએ, એટલે કે માતા લક્ષ્મી, એટલે કે કુબેર દેવ. જુઓ, ધનતેરસની સાંજ હોય, સૂર્ય અસ્ત થઈ જાય અને આકાશમાં પ્રથમ તારો ઉદય થાય ત્યારે આંગણામાં તુલસીને જળ અર્પણ કરો, દીવો પ્રગટાવો અને 3 વખત મનમાં કહો, હે તુલસી, હે વિષ્ણુ પ્રિયા, મારા ઘરની દરિદ્રતાને બહાર કરીને સમૃદ્ધિના રથને અંદર લાવો. અને ત્યારે કોઈને કહ્યા વગર તે ગુપ્ત વસ્તુને લાલ રંગના દોરામાં બાંધી દો, પરંતુ ધ્યાન રાખો, સાંજે નહીં, રાત્રે, તે અંતિમ પહોરમાં, લગભગ રાતના 12 વાગ્યાની આસપાસ, જ્યારે આખું ઘર સૂઈ રહ્યું હોય. હવે તે વસ્તુ શું છે? તે વસ્તુ છે કપૂરમાં પલાળેલું એક તામ્રતા. હા મિત્રો, એક વખત ફરીથી દોહરાવું છું, ધ્યાનથી સાંભળો. કપૂરમાં પલાળેલું એક તામ્રકણ, એક નાનકડો તાંબાનો ટુકડો, જેને એક રાત પહેલા કપૂરમાં પલાળી રાખવામાં આવ્યો હોય. જુઓ મિત્રો, તાંબુ ગ્રહનું પ્રતિનિધિ હોય છે અને કપૂર અગ્નિતત્વનું. જ્યારે બંને મળે છે તો ધનના આગમનના માર્ગમાં બંધાયેલી ગાંઠો બળવા લાગે છે. આને કોઈ શાસ્ત્ર નહીં લખે, કારણ કે આ જ્ઞાન ગુરુમુખ પરંપરાનું છે. આને ક્યારેક વેપારીઓએ રાતના અંધારામાં કર્યું હતું અને બીજા જ વર્ષે તેઓ ગંગાની ધારાની જેમ સમૃદ્ધ થઈ ગયા. આને કોઈએ કોઈને નથી બતાવ્યું, કારણ કે જો બધાને બતાવી દે તો તેની અસર ઓછી થઈ જશે. તેથી આજ સુધી આ ઉપાય ન જાણે કેટલાય લોકોથી છુપાવી રાખવામાં આવ્યો છે. પરંતુ ધ્યાન રાખો, તાંબુ એટલું જ હોવું જોઈએ જેટલું એક ચણાના દાણાથી નાનું હોય. જો વધારે થશે તો શરીરમાં ક્રોધની અગ્નિ પ્રજ્વલિત થશે, ઓછું થશે તો અસર નહીં આવે. જુઓ, હવે તેને કપૂરમાં કેવી રીતે પલાળવું તે સૌથી પહેલા હું તમને બતાવું છું, કારણ કે ઉપાયની શરૂઆત જ આ વસ્તુથી થઈ રહી છે કે તેને કપૂરમાં પલાળીને કેવી રીતે રાખવું. જુઓ, કપૂરને એક માટીની કટોરીમાં રાખો. જો માટીની કટોરી ન હોય તો તમે દીવાનો પણ ઉપયોગ કરી શકો છો. સૌથી પહેલા તમારે એક માટીની કટોરી કે દીવો લેવો છે.
તેમાં તાંબાને તેની વચ્ચે દબાવી દો અને તેને સ્વયં ન છો, ચીમટી કે ચંદનની લાકડીથી ઉપાડો. અને જ્યારે તમે તેને તુલસીમાં બાંધશો તો કોઈ મંત્ર ન જપવો, ન કોઈ કામના કરવી, ન મનમાં કોઈ શંકા રાખવી, બસ મૌન અને ફક્ત મૌન રહેવું. અને બીજા દિવસે તુલસીને જળ આપતા પહેલા પ્રણામ કરવું, એ ન જોવું કે કંઈ બદલાયું કે નહીં, કારણ કે પરિવર્તન દૃશ્યમાં નહીં, દૃષ્ટિમાં શરૂ થાય છે. પહેલા મહિને અચાનક કોઈ જૂનું દેવું પાછું આવી જશે, બીજા મહિને અટકેલો વેપાર ખુલશે, ત્રીજા મહિને તમને જાતે જ નહીં સમજાય કે આટલું ધન ક્યાંથી આવવા લાગ્યું. ક્યારેક ધન પશુ ધન, વાહન ધન, સંતાનના રૂપમાં આવે છે, પરંતુ અહીં તે સીધું ભૌતિક ધનની ધારા ખોલશે. અને જો તમે આ વાત કોઈને કહેવાની ભૂલ કરી તો પ્રવાહ મંદ થઈ જશે. હવે સાવચેત રહેવું છે. કેટલાક એવા ઘરો હોય છે જ્યાં તુલસી સુકાવા લાગે છે, ત્યાં આ ઉપાય ન કરો. હા, આટલું ધ્યાન હવે ચોક્કસ રાખવું. જો તમારા ઘરમાં તુલસી સુકાઈ ગઈ હોય તો ભૂલથી પણ આ ઉપાય ન કરવો, નહીં તો આ ઉપાયનો ઉલટો પ્રવાહ શરૂ થઈ જશે. પરંતુ મિત્રો જુઓ, તમે ઈચ્છો તો દિવાળી કે ધનતેરસ પહેલા તમારા ઘરમાં એક નવો તુલસીનો છોડ પણ લાવીને રોપી શકો છો. પરંતુ જુઓ, સૌથી વધુ લાભ ત્યાં જ થશે જ્યાં તુલસીનો છોડ જૂનો હશે અને હરોભરો હશે. તો સૌથી પહેલા તો તમારે તુલસીને ઘરમાં સુકાવા ન દેવી, અને જો સુકાવા લાગે તો ત્યાં આ ઉપાય ન કરો, કારણ કે ત્યાં પહેલા દોષનું પરિમાર્જન જરૂરી છે. પરંતુ જો તુલસી હરી હોય, જીવંત હોય, માટી ભીની હોય તો તે તૈયાર છે. તમારા સૌભાગ્યની રક્ષક બનવા માટે તે તૈયાર છે. માતા લક્ષ્મીને તમારા ઘરમાં આકર્ષિત કરવા માટે. જુઓ, આ ઉપાય કોઈ ભિખારીને કરોડપતિ બનાવી શકે છે, કોઈ વેપારીને સમ્રાટ બનાવી શકે છે, આ કોઈ પરિવારની કુલ દરિદ્રતાને દૂર કરી શકે છે. પરંતુ લાલચથી ન કરવું, ભયથી ન કરવું અને મજબૂરીથી ન કરવું, વિશ્વાસથી કરવું. કારણ કે જુઓ મિત્રો, જો આપણે કોઈ ઉપાય કરીએ છીએ અને તે ઉપાય કરવામાં જો આપણે કોઈનું ખરાબ કરવાનું વિચારીએ, કોઈ પ્રકારનો લોભ રાખીએ, કોઈ પ્રકારની કામના રાખીએ, ઉપાય કરતી વખતે એ વિચારીએ કે આ વ્યક્તિ સાથે ખરાબ થાય, તેનું ખરાબ થાય, તો ઉપાય પણ લાભ નહીં આપે. જુઓ, ધનતેરસનો પર્વ કોઈ સામાન્ય નથી. હા મિત્રો, હું તમને બધાને બતાવી દઉં કે ધનતેરસનો પર્વ અમીરોનો નથી, આ ભાગ્યશાળીઓનો પર્વ છે. કેટલાક લોકોની એવી માનસિકતા હોય છે કે ધનતેરસના દિવસે ધનની પૂજા થાય છે તો ફક્ત અમીર અને કરોડપતિ લોકો જ ધનતેરસની પૂજા કરે છે, કારણ કે તેમની પાસે જ ધન હોય છે.
પરંતુ આ સંપૂર્ણપણે ખોટું છે. હંમેશા ધ્યાન રાખવું, ધન એક અલગ વસ્તુ છે અને લક્ષ્મી એક અલગ વસ્તુ છે. જે મનુષ્ય મહેનત કરે છે, દિવસરાત પોતાના પરિવારનું પાલનપોષણ કરવા માટે કમાય છે, તેના ઘરમાં હંમેશા લક્ષ્મી સ્થાયી રૂપે નિવાસ કરે જ છે. જુઓ, ધનતેરસનો પર્વ ભાગ્યશાળીઓનો પર્વ છે. જે સૌભાગ્યને પકડી લે છે તે જ વાસ્તવિક રૂપે ધનવાન થાય છે. હવે તમે કેટલાક વિચારશો કે શું અંધશ્રદ્ધા છે? ના, આ વિશ્વાસની કળા છે, આ ઉર્જાને વાળવાનું વિજ્ઞાન છે, આ જ્યોતિષી સંયોગને પોતાની ઓર્બિટમાં લાવવાની યુક્તિ છે. અને જો આને સમજી લો તો જીવનમાં ક્યારે અભાવ નહીં રહે. આ જ છે તુલસી અને ધનતેરસનો એ ગુપ્ત સંબંધ, જેને યુગોથી છુપાવવામાં આવ્યો છે. આજે તમે જાણો છો, બાકી કોઈને ન કહેતા. અહીંથી આગળ એ જ ભાવ, એ જ ઉર્જામાં. મિત્રો, મેં તમને આખો પ્રયોગ બતાવી દીધો છે. હવે જુઓ, ઉપાય તો મેં તમને બતાવી દીધો છે, પરંતુ ઉપાય કરવાની સાથે સાથે તમે તે તાંબાની વસ્તુ ક્યાંથી લાવશો? આટલું પણ ચોક્કસ સાંભળી લો કે તે તાંબુ ખૂબ પવિત્ર હોવું જોઈએ. જ્યારે તમે તે તાંબાના નાનકડા ટુકડાને કપૂરમાં પલાળો કે પછી માટીના દીવામાં કે માટીની કટોરીમાં રાખો, તો સૌથી પહેલા તે તાંબાને તમારે ગંગાજળથી ધોઈ લેવું છે. ગંગાજળ ન હોય તો ગૌમૂત્રથી ધોઈ લેવું છે. અને ધ્યાન રાખો, મેં તમને બતાવ્યું છે કે તે તાંબાના નાનકડા ટુકડાને તમારે હાથથી ન હોવું, કાં તો ચીમટીથી ઉપાડવું છે કે પછી ચંદનની લાકડીથી ઉપાડવું છે. હવે આ પછી ધ્યાન રાખજો કે જે લાલ કપડામાં તમે તેને બાંધો છો તે લાલ કપડું પણ સંપૂર્ણપણે સ્વચ્છ હોવું જોઈએ. તે લાલ કપડું પણ સંપૂર્ણપણે પવિત્ર હોવું જોઈએ. વપરાયેલું, ગંદુ કે મેલું ન હોવું જોઈએ. આટલું ચોક્કસ ધ્યાન રાખજો, લાલ કપડું એકદમ સ્વચ્છ રાખવું છે. અને તે પછી જુઓ, જ્યારે તમે આ ઉપાય કરો તો આટલું ચોક્કસ ધ્યાન રાખવું છે કે સ્ત્રીઓ શું કરે છે કે ક્યારેક જ્યારે કોઈ ઉપાય કરે છે તો સ્ત્રીઓ આસપાસના પાડોશીને બતાવી દે છે, માયકામાં બતાવી દે છે, સાસરે ઢોલ પીટી દે છે. ઉપાય કરતા પહેલા જ તો સ્ત્રીઓએ એકદમ ગુપ્ત રીતે આ ઉપાય કરવો છે. કારણ કે જુઓ, જો એક ઘરની સ્ત્રી આ ઉપાય કરશે તો આ ઉપાય વધુ ઝડપથી લાભ આપશે. શા માટે? કારણ કે ઘરની લક્ષ્મી કોણ હોય છે? ઘરની વહુ, દીકરી કે માતા?
તો સ્ત્રીઓએ આ ઉપાય ખાસ કરીને કરવો, કારણ કે આ ઉપાય સ્ત્રીઓને ઝડપથી લાભ આપશે. કારણ કે એક સ્ત્રી જાણે છે કે તેના ઘરમાં કઈ વસ્તુની કમી છે, તેના ઘરમાં કઈ વસ્તુની જરૂર છે, અને તે જ આસ્થા, તે જ શ્રદ્ધા અને તે જ વિશ્વાસ સાથે સ્ત્રીઓ આ ઉપાય કરશે. તો હવે જુઓ, મેં તમને આ વિડીયોમાં ઉપાય સાથે સંબંધિત નિયમો પણ બતાવ્યા હતા કે એકદમ મૌન રહેવું છે, કોઈની સાથે વાત ન કરવી, મન એકદમ પવિત્ર રાખવું છે, હૃદય એકદમ સાફ રાખવું છે અને સાવચેતીઓ પણ બતાવી છે. સાવચેતી તો મેં તમને હજી એક જ બતાવી છે કે આ ઉપાય કરતી વખતે કોઈ તમને જોવે નહીં અને તે નાનકડી તાંબાની વસ્તુને એવી જગ્યાએ બાંધવી જ્યાંથી દરેક વ્યક્તિની નજર ન પડે. જુઓ, જો તુલસી ખૂબ જ હરીભરી અને ગાઢ હોય તો તેને એકદમ વચ્ચે બાંધી દેવું, જેથી કોઈ સામાન્ય મનુષ્યની નજર તેના પર ન પડે. ફક્ત માતા લક્ષ્મી અને કુબેર દેવની નજર જ તેના પર પડવી જોઈએ. જુઓ મિત્રો, આજના જીવનમાં દુઃખ તકલીફ દરેક મનુષ્યના જીવનમાં છે. કોઈ વ્યક્તિ દેવાથી પરેશાન છે, કોઈ વ્યક્તિને સંતાન સુખ મળતું નથી, કોઈ વ્યક્તિ નોકરી કરે છે પરંતુ નોકરીમાં પ્રમોશન મળતું નથી, વેપાર લોકો ખોલે છે પરંતુ ક્યારેક લોકોનો વેપાર ચાલતો નથી, ઠપ પડી જાય છે, ઘરમાં હંમેશા ઝઘડા ક્લેશ થાય છે, ઘરમાં બરકત રહેતી નથી અને ઘરમાં આવે દિવસે કોઈને કોઈ વ્યક્તિ કોઈને કોઈ રોગથી ગ્રસ્ત રહે જ છે. કોઈને કોઈ રોગ પરિવારના કોઈને કોઈ વ્યક્તિને પકડીને બેસી જાય છે. તો આ ઉપાય ધનતેરસના દિવસે ચોક્કસ કરજો, કારણ કે આ ઉપાયની એક માન્યતા એ પણ છે કે આ ઉપાય ન માત્ર ધનના આગમનના દ્વાર ખોલે છે, બલકે આપણા જીવનની પરેશાનીઓને પણ દૂર રાખે છે. હા મિત્રો, જુઓ, મનુષ્ય કમાય છે કોના માટે? પોતાના પરિવાર માટે કમાય છે, પોતાના પરિવારની ખુશી માટે કમાય છે. અને જ્યારે ક્યારેક ઝઘડા અને ક્લેશ થાય છે તો તે જ પરિવાર પણ ઘરથી જતો રહે છે. તો તમે આ ધનતેરસના દિવસે માતા લક્ષ્મી પાસે આ કામના પણ ચોક્કસ કરજો કે હે માતા લક્ષ્મી, તમે મારા ઘરને હંમેશા એકજૂટ રાખજો, મારા પરિવારને ક્યારેય વિખેરાવા ન દેજો. જો પરિવારમાં ઝઘડા અને ક્લેશ થાય છે તો તેનો તરત જ નિવારણ કરજો, પરંતુ મારા પરિવારને વિખેરાવા ન દેજો, મારા પરિવારને તૂટવા ન દેજો. કારણ કે જુઓ, માતા લક્ષ્મી પણ તે ઘરમાં હંમેશા સ્થાયી નિવાસ કરે છે જ્યાં વહુદીકરીઓનું સન્માન થાય છે. કારણ કે ધનની દેવી માતા લક્ષ્મી કહે છે કે જો ઘરની લક્ષ્મી હસતી રમતી રહેશે તો ધનની દેવી પણ તમારા ઘરમાં હસતી રમતી રહેશે. તહેવારના દિવસોમાં ઘણા લોકોની આદત હોય છે કે ઘરની લક્ષ્મી પર બૂમો પાડે છે, અપશબ્દો બોલે છે. તો જુઓ, આ વખતે તમે ધ્યાન રાખજો કે સૌથી પહેલા ઘરમાં સારું અને સકારાત્મક વાતાવરણ બનાવી રાખવું, ન કોઈ વ્યક્તિની બુરાઈ કરવી, ન કોઈ વ્યક્તિને અપશબ્દો બોલવા, ન કોઈ વ્યક્તિ પ્રત્યે મનમાં દ્વેષ રાખવો, કારણ કે જ્યાં દ્વેષ હશે ત્યાં માતા લક્ષ્મી ક્યારે નહીં આવે. અને બીજી વાત છે કે તહેવારનો સમય છે તો ઘરમાં એકદમ સ્વચ્છ વ્યવસ્થા બનાવી રાખવી. રસોડામાં રાત્રે જૂઠા અને ગંદા વાસણો ન છોડવાના, રાતના વાસણો રાત્રે જ ધોઈ દેવાના અને સવારના વાસણો સવારે જ ધોઈ દેવાના. આટલું ચોક્કસ તમારે કરવું છે. મિત્રો, હવે આ પછી ધ્યાન રાખજો કે ધનતેરસના દિવસે તમે જુઓ, ઘણી બધી વસ્તુઓ ખરીદીને ઘરમાં લાવો છો. લોકો ઝાડુ ખરીદે છે, ગોળ ખરીદે છે, ધાણા ખરીદે છે, સોનું, ચાંદી, હીરા ઝવેરાત ખરીદે છે. પરંતુ જુઓ, માતા લક્ષ્મી ક્યારે સોના ચાંદીથી આકર્ષાતી નથી. માતા લક્ષ્મી વ્યક્તિના મનના ભાવ જુએ છે, વ્યક્તિના મનની દયા જુએ છે, વ્યક્તિના મનની કરુણા જુએ છે કે કયો મનુષ્ય કેટલો પવિત્ર છે, કયો મનુષ્ય કેટલો દયાળુ છે. કારણ કે એવું કહેવાય છે કે માતા લક્ષ્મી હંમેશા તે લોકો પાસે સૌથી વધુ જાય છે જે લોકો બીજાનું ભલું કરવાની ઈચ્છા સૌથી પહેલા રાખે છે. ઘણીવાર તમે પણ જોયું હશે કે આ જે મોટા મોટા લોકો હોય છે, આ આટલા અમીર શા માટે હોય છે? શા માટે? કારણ કે આ લોકોનું ભલું પણ કરે છે, દાનપુણ્ય કરે છે, તે માતાની સેવા પણ કરે છે, અસહાય વ્યક્તિઓને વસ્ત્રો પણ દાન કરે છે. તો તમે એક વસ્તુનો વધુ પ્રણ લેજો કે આ ધનતેરસના દિવસે તમે કોઈ અસહાય વ્યક્તિની મદદ ચોક્કસ કરજો. કોઈ ગરીબ વ્યક્તિ જો તમારા ઘરના દ્વારે આવે તો તેનું અપમાન ન કરજો. એવું બની શકે કે માતા લક્ષ્મી તમારી પરીક્ષા લેવા આવી હોય તે ગરીબ વ્યક્તિના રૂપમાં, અને જો તમે અપમાન કર્યું તો તમે અપમાન તે ગરીબ વ્યક્તિનું નહીં બલકે સાક્ષાત માતા લક્ષ્મીનું કર્યું છે. તેથી ધ્યાન રાખજો કે માતા રાણી તમારી પણ રૂપમાં પરીક્ષા લેશે. કારણ કે જુઓ, ફક્ત ધ્યાન આપવું જ માતા રાણીનો લક્ષ્ય નથી હોતો. માતા લક્ષ્મી પોતાના ભક્તોની પરીક્ષા પણ ઘણી રીતે લે છે. ક્યારેક મુસીબત આપીને, ક્યારેક મુસીબતના રૂપમાં આવીને. તો ધ્યાન રાખજો કે આગામી સમયમાં તમારે કોઈ સ્ત્રીનું અપમાન ન કરવું, કોઈના વિશે દ્વેષ, ધૃણા કે તિરસ્કાર ન રાખવો, કોઈની ભાવનાઓને ઠેસ ન પહોંચાડવી, પોતાના શબ્દોનું ખૂબ જ યોગ્ય ચયન કરવું. તો મિત્રો, જે ઉપાય મેં તમને બતાવ્યો છે, આશા રાખું છું કે તે ઉપાય તમને બધાને ખૂબ ગમ્યો હશે. તો તમે બધા પાસેથી એક વિશેષ આગ્રહ છે જો તમને વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો. માતા લક્ષ્મી તમારી બધાની મનોકામના પૂર્ણ કરશે. અને જો તમે અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો તમે બધા અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો. જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી.